Bhavnagar જિલ્લામાં વ્હેલ માછલીની ઉલટી તરીકે ઓળખાતા એમ્બર ગ્રીસ સાથે મોટું ડિટેક્શન કરવામાં આવ્યું છે. મહુવા પોલીસ દ્વારા આ ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે. એમ્બર ગ્રીસની તસ્કરી કરતી એક ટોળકી પણ પકડાઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. દરિયાઈ સોના તરીકે ઓળખાતું બાર પોઈન્ટ ત્રીસ કિલોગ્રામ એમ્બર ગ્રીસ કિંમત રૂપિયા બાર કરોડ તેત્રીસ હજારની કિંમતનું પોલીસે ડિટેક્શન કર્યું છે. હાલ વાઇલ્ડ લાઇફની ટીમ પણ બનાવ સ્થળે પહોંચી છે અને સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. જવાબદાર વાઇલ્ડ લાઇફ વિભાગ સૂતું રહ્યું છે અને પોલીસ દ્વારા આ કરોડો રૂપિયાનું એમ્બર ગ્રીસ પકડી પાડ્યું છે. Bureau report, Yashvi Gujarat news, Mahuva.
આજે મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ભવાનીનગરમાં ચામુંડા ડાઈ નામના કારખાનામાંથી બાર કિલો ambergris, જે સ્પર્મ વેલની ઉલટી હોય છે, એ પકડવામાં આવી છે. આમાં બે આરોપીઓની ધરપકડ થઈ છે, જેમાં જયદીપસિંહ જયદીપભાઈ મગનભાઈ શિયાળ અને રામજીભાઈ રાહાભાઈ શિયાળ, જે મહુવાના રહેણાંક છે, એની ધરપકડ કરવામાં આવી છે. એમાં કુલ મુદ્દામાલ આશરે બાર કરોડના છે, જેને કબજે લઈ આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.